દિવાળી અને નૂતન વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું છેલ્લા આઠ વર્ષથી સતત મારા ગામ સુખપર હોવા મતે દિવાળી સ્નેહ મિલનનું આયોજન અને રામદેવ પીરની પાટકોરીનું આયોજન કરવામાં આવે છે સાથે

કચ્છ અને મોરબીના સૌ લોકોને દીપાવલી અને નૂતન વર્ષની શુભકામના પાઠવું છું રામદેવભીર મહારાજ પાસે પ્રાર્થના કરું છું કે આપણા સૌનું જીવન સુખમય સમૃદ્ધમય તંદુરસ્તમય બને એવી યાદના પવિત્ર દિવસે પ્રાર્થના કરું છું આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે વિકસિત ભારતની કલ્પના સેવી છે આ અભિયાનની અંદર પણ આપણે સૌ સાથે મળીને સ્વદેશીને અપનાવીએ વિદેશીનો દરેક ચીજ વસ્તુઓનો આપણે ત્યાગ કરી અને સાચા અર્થની અંદર આપણે જે કલ્પના આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે કે વિકસિત ભારત બનાવવું અને સ્વદેશીને ઘર ઘર સુધી લઈ જવું એમની કલ્પના અને એમના વિચારને પણ આજે આપણે નવા વર્ષે આપણા જીવનમાં ઉતારીએ એવી આપના માધ્યમથી સૌને હું અપીલ પણ કરું છું ફરી એકવાર અમારા સમગ્ર પરિવાર દ્વારા અમારા પિતાશ્રી મારા લખમસિંહ ભીમજી ચાવડા પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા ડાયરા સંતવાણી અને સ્નેહ મિલનનું આયોજન થયું છે તેમાં જે પણ સૌ કચ્છની જનતા કચ્છના મોરબીના લોકો પધાર્યા છે એમનો હૃદયથી ધન્યવાદ અને આભાર માનું છું હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે